બે બોડીગાર્ડ બીજો થઈ ગયો ભૂંડો. ના ઉતાર.
ચમ લે હમણાં આવેલું છે.
સારી સીઝન. રૂમાલે ચમ અડ્યો? ગભે ન ખાય.
નાખો દાસ.
ગભે ન ખાય.
એટલે તાર ભેગા રહેશે એટલે અમે નકર જો એકલો કોઈ નહીં કરી કે અમે.
ગભે કેમ ના ખાય? હવે ભૂંડ.
એટલે ભૂલી ગયો ભૂલી ગયો. તો લે ભાઈ આપણે વાલા હવે બેઠા હો.
એ માર માર માર, એ માફ કરું કે એ માફ કરું. કટ્ટા જડી, કટ્ટા જડી બોલશે આપણી તો.
એટલે તાર ભેગા અમે એટલે
આ પટી ગયું, પટી ગયું, પટી ગયું.
બે હવે ચૂપચાપ. હવે કોઈ લૂંટ છે? બોલ, લૂંટ કરવા જા નહીં
જવાનું.
હેડ તો લૂંટ કરવા.
તો વરસ આ તું જ રાખશે ને ભાઈ. સારું જા, તમે બે લૂંટ કરવા જો ખડો.
લે, લૂંટ કરવા જા આપણી.
ગમે તે.
લૂંટ પણ હોત્યા ના આપણા ભાઈ તો કોઈ મોણા નહીં. મોણા તો શું છે કે
આ રે છે સારું.
લે.
તો અંદર ખાને લો હડો પેલી મકાન મેં.
વાય લે, સડી જો લે. હેડ તો.
ના સડી કઈ આવા.
કો લાગે મને તો હોય કે સડી બધા તડકો લાગે. સડી જા તો ઈ તો બાવાને પકડી રાખે તાજો.
કુદી નહીં કહેતો.
આ હમણાં હું સાડી બીજો ખાલી બે હાથ તારી કાકુ પડી.
ભાભી જેટલું શરીર છે ની શરીર.
યા, હું ગમે ત્યાં ચડી ગયા. ઉતા તો ખરા હે ભાઈ. તો એક આબા છે, કોક બકરું આવતું છે. બકરું બકરું થઈ જાય છે મારે જીવ કોટો. એને બકરું લાલ ઉભો રહી ગયો આવતો હોય તો હોય કણ ડાયરેક્ટ કોઈ કૂદતો હોય રે. હા, તો
પગાર આવ્યો હે, ઘરે જઈને મીકી જવા હે.
આ બકરું આવ્યું લે. હોય તે હોય તે હોય તે.
આ તો બીવાવ જ નહીં, મળ બની જાવ હે ખાલી.
પકડ લે, પકડ લે.
પૈસા લા, 2 રૂપિયા કાઢ, 2 રૂપિયા કાઢ લઈ જા. મારા પપ્પાની ગાડી મને 2 રૂપિયા.
ઉભો રહો, 2 રૂપિયા આલું તને, 2 રૂપિયા આલું, 2 રૂપિયા આલું તને, 2 રૂપિયા આલું, 2 રૂપિયા આલું.
એ 2 રૂપિયા લે.
મારી સ્ટાર ખાવાની હે.
સ્ટાર ખાવી મારા પપ્પાની ગાડી 2 રૂપિયા લ્યા.
હવે ગોપાલી ના ખાવી. હવે મને લઈ લો, મને ઝાપ કેમ દીધી વાની.
હેડો તે લઈ રહ્યો તમે તારું હું ડાકુ છું.
યાર તો યાર ઉપડાતોય નહીં. અને પછી યુવાન ચડાવો ત્યાં ખબર હે એટલે થોડું ઉઠશે.
આ હાથી જેવડો સડાવ છે કોણ?
એટલે હાથી જેવો હાસી ચડશે.
આ તમાર પાડો હે, પાડો.
બે પગવાળો હાથી.
માપું એમ.
ગયો લે, ઘર લે. આ
સડી કે બે પગવાળો હાથી સડ્યો.
દોઢ પગાડો. ઉભો રે, બે પગવાળા.
મંગલજીએ કર્યો તો કરી, પણ સડવાની સીડી નીચે ના રાખી.
લે મંગલજુન ક્યાંનો આપણો પાર્ટનર છે.
મંગલો.
લે એ ઊભો.
ઓય, એ પ્યાલે, એ એ મંગલો, એ ભાઈ
એ બોલ લે.
આ લાઈ બકરું.
કોણ લે તો જેટું બકરું.
આ તમાર બે બકરા હે, કશું કરી કહેતા નહીં હો, કોમને નહીં કશું ખાલી. કોઈ તો ભમાયો કોઈ.
એ બકરો નહીં, બકરો નહીં. એ બારો કે આ તો મારે છે. એ પૈસા આલજુ. એક દોન મારું ગીત ગા, ગીત ગા.
ભાઈ લે ગીત નહીં.
એ તું મોટો, હું મોટો.
હાથ લઈ રે.
દાદા તું કે હું?
એટલે ગીત ગા,
એ અમી બે. એ તો નેનું છે જ અમારાથી.
ગીત ગા.
હાથ ના છૂટા છીએ ગમે તાર મંગલસિંહને ભમાવી દઈએ, વારાણસીને ભરજો, બાકી અમે કોઈનું ના ખમીએ.
લે મંગલા, તારું નામ આવ્યું.
હા, કહેવાનું ડાકુ કહેવાનું, ડાકુ.
લે મંગલા, તારું નામ
શું કહેવાનું? લે આ ભૂંડ ડાકુ કહેવાનું, ડાકુ.
પૂર્ણ નહીં, તમારો સાથીદાર છું. તારું તમારું નામ આવ્યું.
એ તમારું નામ કેમ લીધું તું?
તો ક્યાંનું લેવાનું?
બીજું ગીત ગા, બીજું ગીત ગા, બીજું ગીત ગા, બીજું બીજું ગીત ગા.
ડાકુ કહેવાનું, ડાકુ.
આબા આબા. લે પેલાનું શીરી આલો અને
ડાકુ.
હું તાર કાકાને કઈ આવ્યો.
ગુંડ જેમાં
તાર કાકાને કઈ જાય ભૂંડ.
તારા મારા.
એ ભૂંડ શેઠિયા. એ કેટલા હી?
રૂમાલ ઘરે ચાલો.
લાય.
લુંગવા લીધો તો.
અલે ભૂંડરા મેં કાંઈ છે, તું હેડ હોય છે. લે એ પાડે છે.
તારું આ ગળાવત ખરી.
વાહ.
ડાકુ પેલા નહીં નહીં વળાવવાનું મન.
ઓય ઓય, તું વધારે બોલે, વધારે બોલે.
આ માટી કાલે આપણે બે ને હાથની. દાદા દર્દ દર્દ પણ મારો જી બટકે હે.
હા દાદા કે
દર્દ પપ્પા જી બાત હે.
તું બોલ લે. દાદા બોલ. શીશકો ભૂંડ. કી કરે જા હે?
ઉર એટલે શું?
કી કરે જા હે?
હા.
વરને પુડિંગ પેલી કરા. હડો.
અંદર તું દિલ બિલ ગલા.
બોબડા ભૂંડ. દાદા ચાકુ સડાવો લ્યા.
અમિત ને સડી કહેતા.
સડાય.
કેટલો કેટલો પારું હે?
સડાય.
પારું થઈ જતું યાર.
ચાલ બે.
પછી મુજે સડ હવે.
હું તો હોય સડી અમે સડો.
હું નહીં સડ્યો.
લા સડકી તો
સડો લ્યા. પણ તું તો લઈ લે.
પગ લે લે, મારે સડવું છે હવે.
પણ આ દાદો જાય તારી.
મારે
એ દાદા,
મારે કોઈ લૂંટ કરવાની.
તમે વાર રમે કડો રમવાની. એ ભૂંડ, ભૂંડ સડ.
પાણાણા. લે ભૂંડ નહીં, મારું નામ પાઉ. ઓએ
તું
ફાયર હે મેં ફાયર.
ભૂંડ હે તું ભૂંડ.
ફાયર ના ગાયર હે મેં ગાયક. હવે નહીં સડી ગયો આટલે ગયો.
સડ.
પણ હું આખો દાડ કેટલો સડું? તમે લ્યા ઉતરી ઉતરી ને ખાઈ ઉતરી ગયા હો નહીં. એ કોઈ આવતું જ નહીં ને મૂર્ખું.
દાદા માર માર.
નહીં મારવા લ્યા.
દાદાજી બોલ. મારવા ના કીધું માર. શું બોલે હે?
પણ
પેડું કાઢી લાય છે.
પણ મને આખો દાડી માર માર કરે તો હું નીકળી જ આવ્યો હતો અમે.
કાકા, કે દોરા હો?
હા બોલ.
એ ઘરે જાવ રો.
અત્યારે તો મને બે દાડા લુખા મારા છે મંગલસિંહના ડાકુના ત્યાં મને તો લૂંટી નાખ્યો છે.
ચિયો માંગો?
એ બોલે મંગો નહીં.
તે પગાર લઈને આવે ડેરીનો.
એ તો લેવા ગયો ને, પણ ઓલા બે જણા મારા છે ને લઈ લીધા.
ચિયો પેલા?
આ મંગલસિંહ ડાકુ વાળાની છોકરાને.
ક્યાં હેડ હેડ છોડ હેડ છે.
હાલો.
એ ક્યાં ક્યાં રહી રહ્યું?
આ ઓય.
હેડ તો હેડ.
હાપુરે બીજા કોટા જે ભીડાવે છે.
પેલું કેવું ધોડ્યું ને આ પેલા આમ.
ઈ જ છે ને ઓલું આવેરું.
ઓય લે બસ ઈ ભોગે બે જણા છે કોકા તો. આ તો એને લૂંટી ના, એને લૂંટી નાખવાનો.
શું કહેવાનું લ્યા? તમે શું કીધું તું? બકરું?
ઓય બકરું.
ઓય ચેટું બકરું, એક ચેટું ને એક બકરું.
પેલું ઉતરી આવવાનું બકરું છે એમ પેલું બકરું છે.
ઓય લાલ બકરા બાલ, લાલ શર્ટ વાળો.
ઓ આપણો.
આ એ એ લે તો ઉડી હેડે, એ ધોડ ધોડ ધોડ, આગળ નહીં પહોંચાવ.
એટલે કયો હતા? લે આયા તો ઉડી.
ઉડી હેડે, ઉડી હેડે, ઉડી હેડે, ઉડી હેડે.
હવે કાકા, હવે આપણે મારવાનું પ્લાન કોક બનાવવો પડશે.
વાન બે બોડી ગાર્ડ લે ફરી હારા.
હા, ઓય.
બોડી ગાર્ડ એન જેવો પા.
હા, એટલે આપણે કોક તો કરવું પડશે.
આ બે તાપનું. એટલે મને આઈડિયા આવી ભલે વાત તો. અરે અરે રેડી ને?
હા, રેડી.
એ ફસાવો, એવો ફસાવો.
હા.
એ નામ નહીં લેતો દાદા ભાઈ.
આ મારો બનાસકોઠો આ.